વલસાડ શહેરના આવાબાઈ સ્કૂલ પાસે આવેલી પૂજારા મોબાઈલ શોપ પર મોડી સાંજે અજાણ્યા ઈસમ દ્વારા મોબાઈલની દુકાન ઉપર પથ્થરમારો કરવાની ઘટના બની હતી. આ ઘટનાને લઈને લોકોમાં ભાગદોડ મચી હતી. જોકે ઘટનાની જાણ થતાં વલસાડ જિલ્લા પોલીસ વડા, સિટી એલસીબી સહિત પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આમ તો આખું વલસાડ શહેર શાંતિમય અને ભાઈચારાના માહોલમાં રહે છે, ત્યારે સાંજના સમયે વલસાડ શહેરના આવાબાઈ સ્કૂલ પાસે આવેલી પૂજારા મોબાઈલ શોપ ઉપર કોઈક અજાણ્યા ઈસમ દ્વારા મોબાઈલની દુકાન પર પથ્થરમારો કરવામાં આવ્યો, જેથી દુકાનનો કાચ તૂટી ગયો હતો. આ ઘટના બનતા રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓમાં પણ ભાગદોડ મચી હતી. દુકાન ઉપર પથ્થરમારો કરી હુમલાખોર ભાગી છૂટ્યો હતો. મોબાઈલની દુકાન ઉપર પથ્થરમારો કરવાની ઘટનાની જાણ થતાં જ વલસાડ જિલ્લાના અધિક્ષક શ્રી ડોક્ટર કરણરાજ વાઘેલાની સાથે સાથે વલસાડ સિટી પોલીસ મથકના પીઆઈ પરમાર, એલસીબી સહિત પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે દુકાનમાં તપાસ કરતા દુકાનનો કાચ તૂટેલી હાલતમાં જોવા મળ્યો હતો. તેમજ સમગ્ર બનાવ કેવી રીતે બન્યો તેને લઈને તપાસ પોલીસે હાથ ધરી હતી. પોલીસ દ્વારા પથ્થરમારો કરનાર આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા. તમને જણાવી દઈએ કે વલસાડની પૂજારા મોબાઈલ શોપ પર પથ્થરમારો કરનાર ઈસમને જિલ્લા પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડી પ્રશંસનીય કામગીરી કરી છે. વલસાડ ખાતે પૂજારા મોબાઈલ શોપમાં મોડી સાંજે પથ્થરમારો કરનાર ધવલ અમરતભાઈ ટંડેલને પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યો હતો. ધવલ ટંડેલે થોડા સમય અગાઉ મોબાઈલ શોપમાં ફોન રિપેર કરાવ્યો હતો, જે બરાબર ન ચાલતો હોય મોબાઈલ શોપના માલિકને જણાવ્યું હતું, પરંતુ સંતોષકારક જવાબ ન મળતા આ વાતની અદાવત રાખીને મોડી સાંજે પથ્થરમારો કર્યો હતો. ધવલ ટંડેલને ઝડપી પાડી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તેમજ પોલીસ દ્વારા શહેરમાં શાંતિ બની રહે તે માટે જિલ્લા પોલીસ વડા દ્વારા લોકોને અપીલ પણ કરવામાં આવી છે.